નમસ્કાર સાથીઓ, હું આપનો રમેશ મેર. અમારા આંગણે રૂડો અવસર આવી રહ્યો છે ત્યારે અમે દરેક મિત્ર સર્કલ અને જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે સર્વજ્ઞાતિ સમૂહલગ્ન સમિતિ ચોટીલા દ્વારા સર્વજ્ઞાતિ ના સમૂહલગ્નનું અમે આયોજન કરેલ છું. અમારા આયોજકમાં મયુરભાઈ સાકરિયા, દેવકરણભાઈ જોગરાણા, અજીતભાઈ ખોરાણી અને હું રમેશભાઈ મેર. અમે લોકો જે સર્વજ્ઞાતિમાં જે દીકરીઓ છે કે જેને અમે ગયા વર્ષે 156 દીકરીઓના સમૂહલગ્નનું આયોજન કરેલું, આ વર્ષે પણ ચોટીલા તાલુકામાં જ તે સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરેલ છે. તો દરેકને મારા મિત્ર, મારા સાથીઓ, મારા હિતેચ્છુકો અને સમાજના સારું ઈચ્છનારા લોકોને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આપ જે કોઈ આવા યુગલો હોય જેમને આ સમૂહલગ્નમાં સમૂહલગ્ન કરવાની ઈચ્છા હોય તો તાત્કાલિક નામ નોંધાવવું. અમારી નામ નોંધવા માટેની સુરેન્દ્રનગર પણ ઓફિસ છે અને ચોટીલા ખાતે પણ છે. બંને તમને પોસ્ટરમાં મળી જશે. તો હવે સમય થોડો છે, માત્ર 8 દિવસ છે. જે કોઈને આ સમૂહલગ્નમાં જોડાવવું હોય તો તાત્કાલિક અસરથી જોડાશો અને સાથે સાથે અમે દાતાશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આપ પણ આપની યથાશક્તિ પ્રમાણે આ યજ્ઞમાં આપ પણ સહભાગી થાવ એવી મારી સર્વને નમ્ર અપીલ અને વિનંતી. જય માતાજી.